અંતે Bagdana ના આ સમગ્ર વિવાદની અંદર તળાજાના ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રમુખ જયરાજ આહિરને જામીન મળ્યા છે. આ વિષયને લઈને વિગતે વાત કરવી છે, કારણ કે ગઈકાલે જે સુનાવણી હાથ ધરવામાં આવી હતી તેમાં તેમનો ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો, પરંતુ હવે અંતે આ સમગ્ર કેસની અંદર જયરાજ આહિરના જામીન છે તે મંજૂર થઈ ગયા છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કોળી સમાજના આગેવાન Navneet Baldhiya ઉપર જીવલેણ હુમલો થયો એ બાદ આક્ષેપો લોક સાહિત્યકાર Mayabhai આહિરના પુત્ર Jayraj Ahir ઉપર લાગ્યા હતા. નવનીતભાઈ દ્વારા જયરાજ આહિરની તપાસ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. અંતે જયરાજ આહિરને એસઆઈટીએ બોલાવ્યા હતા, બે વખત સમન્સ આપવામાં આવ્યું હતું, એ બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ મહુવા કોર્ટની અંદર જે ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો જયરાજ આહિરના સમગ્ર કેસને લઈને, ત્યારે હવે જયરાજ આહિરને જામીન મળી ગયા છે તેવી વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને હવે જેલની બહાર ક્યારે આવશે તે આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે આજ સમગ્ર કેસની અંદર લગભગ 8 જેટલા આરોપીઓ છે, એ લોકોને આની પહેલા જામીન મળી ગયા હતા, તે લોકોને કોર્ટે શરતી જામીન આપ્યા હતા, તે લોકો જેલની બહાર છે, પરંતુ હવે Jayraj Ahir સહિત જે બીજા આરોપીઓ હતા એ દરેક લોકોને પણ જામીન મળી ગયા છે તેવી અત્યારે હાલ માહિતી સામે આવી રહી છે. Bagdana નો આજે સૌથી ચર્ચિત કેસ માનવામાં આવી રહ્યો છે, કારણ કે Navneet Baldhiya ઉપર જીવલેણ હુમલો થયો હતો, જયરાજ આહિરનું નામ સામે આવ્યું હતું. એસઆઈટી અત્યાર સુધીમાં બે વખત જયરાજ આહિરની પૂછપરછ માટે બોલાવ્યા હતા. પહેલી વખત તેમની પૂછપરછ 3.5 કલાક ચાલી હતી ને એ બાદ બીજી વખત તેમને પૂછપરછ માટે બોલાવ્યા હતા ત્યારે તેમની પૂછપરછ 2 કલાક ચાલી હતી ને એ બાદ એસઆઈટી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી, કારણ કે ઘણા બધા પુરાવા છે તે મળી આવ્યા હતા, ઘણા બધા કોલ ડિટેલ્સ, તેની સાથે ટેકનિકલ એવિડન્સને આધારે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ હવે અંતે મહુવા કોર્ટની અંદર આજે જે ચુકાદો સામે આવ્યો છે કે જેમાં Jayraj Ahir છે એમના જામીન મંજૂર થઈ ગયા છે એવી વિગતો સામે આવી રહી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે Jayraj Ahir જેલની બહાર ક્યારે આવે છે, કારણ કે એક તરફ ક્યાંક ને ક્યાંક આપણે જોતા આવે છે કે આ સમગ્ર વિવાદને લઈને આહિર સમાજ અને કોળી સમાજ આમને સામને આવી ગયો હતો. આહિર સેના અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક Parshottam Solanki દ્વારા જે ધોકા ઉપાડવાની વાત કરવામાં આવી હતી એ વાતને લઈને ખૂબ જ ચર્ચામાં આવી હતી અને તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા છે, જાહેરમાં ડિબેટ કરવા માટેની પણ વાત કરવામાં આવી છે.
પરંતુ આજે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો હતો, એની જ અંદર હવે Jayraj Ahir છે કે જેમને જામીન મળી ગયા છે તેવી પણ વિગતો સામે આવી છે. ગઈકાલે મહુવા કોર્ટની અંદર આ સમગ્ર કેસને લઈને બંને પક્ષોની દલીલ છે તે પૂર્ણ થઈ ગઈ હતી ને એ બાદ ચુકાદો સ્થગિત રાખવામાં આવ્યો હતો, એટલે કે પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. અને આજે જ્યારે મહુવા કોર્ટની અંદર ચુકાદો આવ્યો છે કે જેમાં Jayraj Ahir સહિત જે બીજા લોકો છે એ લોકોને જામીન મળી ગયા છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. જોવાનું રહેશે કે Jayraj Ahir ક્યારે જેલની બહાર આવે છે, કારણ કે એક તરફ ક્યાંક ને ક્યાંક Mayabhai Ahir છે એમનું પણ એક નિવેદન સામે આવ્યું હતું આ સમગ્ર વિવાદની વચ્ચે કે જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, પરંતુ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો છે એ લોકો પણ અત્યારે હાલ હાઈકોર્ટ જવાની તૈયારી કરી રહ્યા છે એવી પણ વિગતો છે. કારણ કે જે રીતે આપણા સમગ્ર વિષયને લઈને અત્યાર સુધી કોળી સમાજના આગેવાનો સાથે વાતચીત કરતા આવ્યા છે. ગઈકાલે પણ મેં કોળી સમાજના એક વકીલ અને જે આગેવાન છે એમની સાથે વાત કરી હતી, ત્યારે પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો કદાચ Jayraj આહિરને જામીન મળશે તો પછી તે લોકો હાઈકોર્ટ પણ જવાના છે. જોવાનું રહેશે કે હવે આ સમગ્ર વિષય બાદ અને જે રીતે જયરાજ આહિરને જામીન મળ્યા છે તો તેઓ જેલની બહાર ક્યારે આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.